ડુમ્ભાલ ટ્રાન્સપોર્ટની પાછળ જાહેર રોડ ઉપરથી ભારતીય બનાવટની વિદેશી દારૂ, બિયરની નાની મોટી બાટલી નંગ 818, કુલ કિંમત રૂપિયા 1,25,192ની મત્તાનો વિદેશી દારૂનો જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી પ્રોહિબિશનનો નોંધપાત્ર કેસ શોધી કાઢતી પુણા પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી આગામી દિવસોમાં આવનાર 31st તહેવાર અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ તારીખ 24/12/2024થી તારીખ 31/12/2024 દરમિયાન પ્રોહિબિશન જુગાર અંગેની ડ્રાઈવ અનુસંધાને દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધી કાઢવા સારું આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC નાયક તથા surveillance police sub inspector TR Patil તથા woman police sub inspector DI Patel તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર PL Kalathiya નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વિરમભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ લક્ષ્મણભાઈ નાઓની અંગત બાતમી હકીકતના આધારે રેશમા ચાર રસ્તા પાસે ડુંભાલ ટ્રાન્સપોર્ટની પાછળ અમેઝિયા વોટર પાર્ક તરફ જતા જાહેર રોડ પરથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની તથા પ્લાસ્ટિકની નાની મોટી બોટલો મળી કુલ રૂપિયા કુલ નંગ 818, જેની તમામ મુદ્દામાલની કુલ્લે કિંમત 1,25,192ની મત્તાનો વિદેશી દારૂના જથ્થા સાથે આરોપી નામે રોહિત પ્રકાશભાઈ ગિરાસે રાજપૂત, ઉંમર વર્ષ 21, ધંધો મજૂરી, રહે ઘર નંબર 71, ગાયત્રી સોસાયટી આસપાસ મંદિર પાસે, ગોડાદરા, લિંબાયત, સુરત શહેર, મૂળ વતન ગામ તામથરા, તાલુકો દોંડાઈચા, જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્રને પકડી પાડી દારૂનો જથ્થો આપનાર આરોપીને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશનનો નોંધપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.